હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે રૈખિક સમીકરણને લગતો દાખલો જોવાનો છે કે જે પરીક્ષામાં અવારનવાર પૂછવામાં આવતો હોય છે. તો મિત્રો, આપણી પાસે દાખલો છે ઓગણપચાસ એક્સ પ્લસ એકવીસ વાય બરાબર એકસો એકસઠ અને એકવીસ એક્સ પ્લસ ઓગણપચાસ વાય બરાબર એકસો ને નેવ્યાસી. તો આપણે એક્સ પ્લસ વાયનો જવાબ ગોતવાનો છે. તો સૌપ્રથમ આપણે સમીકરણ લખીશું. ઓગણપચાસ એક્સ પ્લસ એકવીસ વાય બરાબર એકસો ને એકસઠ, ત્યારબાદ એકવીસ એક્સ પ્લસ ઓગણપચાસ વાય બરાબર એકસો ને નેવ્યાસી. તો સૌપ્રથમ આપણે આનો સરવાળો કરવાનો છે. શૂન્ય બધી પડી એક, પાંચ બધી પડી એક, ત્રણસો ને પચાસ વાય એકવીસ પ્લસ ઓગણપચાસ એટલે કે સિત્તેર એક્સ એકવીસ પ્લસ ઓગણપચાસ એટલે કે સિત્તેર. તો આપણે આ સમીકરણ મળી ગયું છે. હવે આપણે આમાંથી તમે જોઈ શકો છો દરેક સિત્તેર આપણે આમાં કોમન લઈશું. તો અહીંયા એક્સ પ્લસ વાય બરાબર ત્રણસો ને પચાસ. તો મિત્રો, સિત્તેર અહીંયા ગુણાકારમાં છે તો એ ભાગાકારમાં જશે. તો એક્સ પ્લસ વાય બરાબર ત્રણસો પચાસ ભાગ્યા સિત્તેર. તો મિત્રો, સાત પંચાને પાંત્રીસ એટલે કે પાંચ. તો એક્સ પ્લસ વાય બરાબર પાંચ આ આપણો જવાબ મળશે. Thank you.